તો નિશા, આજે તને મારે કંઈ સવાલ નથી પૂછવો, પણ આજે તને કહું ને તો આ તારે ટ્રાયલ કરવા વાળી વસ્તુ છે.
શું?
આજે એક નવી જ વસ્તુ છે. આમ જોઈએ તો એક રીતે ફેક્ટ પણ છે, પણ ખાસ કરીને તમે પણ દોસ્તો ઘરે ટ્રાય કરી શકશો ને તારે તો ખાસ આ વસ્તુ ટ્રાય કરવાની છે, જેથી કરીને ખબર પડે કે એકચ્યુઅલ આજે લોકો વાત કરે છે ને આ ફેક્ટ છે એ સાચો છે કે ખોટો. બરાબર?
બરાબર.
તો ટ્રાયલ કરીશ ને તું?
પહેલા તું મને કે, તું એવું અજીબો ગરીબ કહીશ તો હું ટ્રાયલ નહીં કરું. કંઈક સારું એવું હશે ને તો હું ટ્રાયલ કરીશ.
ઓકે, હાલ ડન. તું સપોઝ સમજ કે મરચા સુધારસ, બરાબર? તો તારા હાથ છે એ તીખા થઈ જાય છે, બરાબર? પછી હાથ સપોઝ સમજી લે કે અહીંયા આંખ પાસે કે ક્યાંક અડી ગયા તો સીધા જ આમ આંખોને એવું બળવા માંડે છે, રાઈટ?
રાઈટ.
બરાબર. હવે તું ડુંગળી સુધાર ત્યારે શું થાય?
આંખમાંથી આંસુડા નીકળે.
આંસુડા આંખમાંથી નીકળે છે, બરોબર? જ્યારે પણ ડુંગળી આપણે સુધારીએ છીએ ત્યારે આંખમાંથી આંસુડા નીકળે છે. આના ઉપર જ દોસ્તો એક ફેક્ટ છે, તમે પણ ઘરે આ ટ્રાય કરી શકો છો. અને ખાસ કરીને જો તમને આ ફેક્ટ વિશે ખબર હોય તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો. અને હા, પેજને પણ ફોલો કરી દો અહીંયા સુધી પહોંચી ગયા છો તો. હવે પણ હવે આપણે વાત કરીએ ફેક્ટને, ખાસ કરીને ટ્રાયલ કરવાનું છે. જ્યારે પણ આપણે ડુંગળી સુધારીએ છીએ ત્યારે આંખમાંથી અચાનક જ પાણી નીકળવા માંડે છે, આંખમાંથી આંસુડા નીકળવા માંડે છે. ઘણા લોકો આના ઉપર મજાકમાં પણ વાત કરતા હોય છે કે ભાઈ, તમે જ્યારે હેલ્મેટ પહેરી લો અને પછી ડુંગળી સુધારો તો આંખમાંથી પાણી ના નીકળે, પણ તોય એ તો હવામાં જ ફરી જાય છે અને ફટાફટ બધે ફેલાઈ જાય છે અને પછી આંખમાંથી આંસુડા નીકળવા જ માંડે છે. પણ હવે આવે છે મેઇન વાત કે આંખમાંથી આંસુડા બંધ કરવા હોય, જ્યારે ડુંગળી સુધારતો હોય ને આંસુડા બંધ કરવા હોય તો શું કરી શકીએ હાલ કે?
એવું તો કઈ રીતે કરી શકે? આંખમાંથી પાણી નીકળવાના હોય એ તો નીકળવાના જ હોય.
એટલે ડુંગળી સુધારીએ ત્યારે કન્ફર્મ જ હોય.
હા, અમુક લોકો એવું હોય કે એમને ના આંખમાંથી પાણી નીકળતા હોય, પણ મને તો એવું થાય જ છે.
એટલે તું જ્યારે ડુંગળી સુધારસ ત્યારે તારી આંખમાંથી આંસુડા નીકળે જ કરે છે.
હા. હા.
આને બંધ કરવાનો એક રસ્તો છે, બોલ, હું તને એનો રસ્તો ગોતી દઉં તો?
તો બહુ સારું કહેવાય.
બહુ સારું કહેવાય ને? ઓકે, તો દોસ્તો આંખમાંથી આંસુડા જ્યારે આપણે ડુંગળી સુધારીએ છીએ અને આંખમાંથી આંસુડા નીકળે છે એ બંધ કરવા હોય તો ત્યારે તમે ચ્વિંગમ ખાઈ લ્યો અને ચ્વિંગમ ચબાવતા ચબાવતા તમે જ્યારે ડુંગળી સુધારો છો તો તમારી આંખમાંથી આંસુડા નથી નીકળતા. આ એક ફેક્ટ છે અને ઘણી બધી જગ્યાએ આ ટ્રાયલ કરેલું છે. તો શું આજે તું ટ્રાય કરીશ આવું?
ટ્રાય કરીશ, પણ આવું પોસિબલ થાય છે?
હવે આ ફેક્ટ છે દોસ્તો, તમે પણ ઘરે ટ્રાય કરી લો કે જ્યારે પણ તમે ચિંગમ ચબાવો છો અને પછી તમે ડુંગળી સુધારો છો તો શું તમારી આંખમાંથી આંસુડા નીકળે છે કે નહીં, અને ટ્રાયલ કરી અને પછી તમે કોમેન્ટ કરી દો, જેથી કરીને અમને પણ ખબર પડે કે આ વસ્તુ સાચી છે કે ખોટી. શું કેવું તારું?
હું જાઉં છું ફટાફટ ડુંગળી સુધારવા.
હા, તું ફટાફટ ડુંગળી સુધાર.
તું ફટાફટ ચિંગમ લઈ દે.
ઓકે, હાલો, હું ચિંગમ લઈ આવું, તું ડુંગળી સુધાર દે અને પછી આ ટ્રાયલ થઈ જાય. અને તમે પણ દોસ્તો ઘરે ફટાફટ આ ટ્રાયલ કરી લો.
વિડીયો તમને પસંદ આવ્યો તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને જે પણ તમારા દોસ્તો છે જે ઘરે બેઠા બેઠા ડુંગળી સુધારે છે એના વિડીયો શેર કરી દો. અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા ફેક્ટ સાથે અને નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય